Welcome to Jay Jalaram Kitchen. આજે મારા સાસુ તમારા બધાની સાથે એક શાકની રેસીપી શેર કરશે. શિયાળાની સિઝન આવી ગઈ છે એટલે ગાજર એકદમ સરસ મળે છે માર્કેટમાં, તો આ ગાજરમાંથી આપણે શાક બનાવીશું. મમ્મીએ અહીંયા ત્રણ ગાજર લીધા છે અને ત્રણ દેશી ટમેટાં લીધા છે, સાથે જ એક લીલું મરચું લીધું છે. ગાજરની આ રીતે છાલનો ભાગ કાઢી લીધો છે. ગાજરના આ રીતના નાના ટુકડા કરી દીધા છે અને ટમેટાં અને મરચાંના ટુકડા કરી દીધા છે. હવે શાકનો વઘાર કરી લઈએ. શાકનો વઘાર કરવા માટે બે ચમચા જેટલું તેલ કડાઈમાં ઉમેરી દીધું છે. ગાજરનો સ્વીટ ટેસ્ટ અને દેશી ટમેટાનો ખાટો ટેસ્ટ, એ ખાટા મીઠા ટેસ્ટથી આ શાકનો સ્વાદ એકદમ સરસ થશે. હવે તેલને ગરમ કરવા માટે મૂકી દીધું છે. તેલ ગરમ થાય એટલે થોડી રાઈ, જીરું અને ચપટી જેટલી હિંગ ઉમેરી દીધી છે. સાથે જ તેમાં થોડાક મીઠા લીમડાના પાન પણ ઉમેરી દીધા છે. આ શાકમાં તમારે સૂકું લાલ મરચું અને ખડા મસાલા ઉમેરવા હોય તો પણ ઉમેરી શકાય. ગાજરને સુધારીને રાખ્યું હતું તેને પાણીથી બરાબર રીતે ધોઈ લીધું છે. હવે વઘાર એકદમ તૈયાર થઈ ગયો છે, તો તેમાં જે ગાજરના ટુકડા કરીને રાખ્યા છે તે ઉમેરી દેવાના. હવે ગાજરના ટુકડા સરસ રીતે ચડી જાય તેના માટે આપણે થોડુંક હળદર અને મીઠું ઉમેરી દઈએ. તેના માટે અડધી ચમચી જેટલી હળદર ઉમેરી દીધી છે અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેર્યું છે. હળદર અને મીઠાને બરાબર રીતે મિક્સ કરી અને થોડીવાર માટે આપણે ગાજરને ચડવા દઈએ. ગાજરની ઉપર ઢાંકી અને આપણે થોડીવાર માટે તેને થવા દઈશું. ગાજરની ઉપર ઢાંકી અને આ રીતે થોડુંક પાણી ઉમેરી અને એકાદ મિનિટ સુધી તેને થવા દઈએ. એકાદ મિનિટ પછી આપણે ચેક કરીએ તો ગાજર સરસ રીતે ચડી ગયા છે. હવે તેમાં જે ટમેટાં અને લીલા મરચાં સુધારીને રાખ્યા હતા તે ઉમેરી દઈએ. ટમેટાં મરચાં બરાબર રીતે મિક્સ કરી અને થોડીવાર માટે આપણે તેને હજુ પણ ઢાંકી અને થવા દેવાના છે. શાક સરસ રીતે ચડે તેના માટે ઢાંકી અને થવા દીધું છે. અને મમ્મીએ અહીંયા લસણની કળીને વાટી લીધી છે. સાતથી આઠ જેટલી લસણની કળીને વાટી અને આ રીતની એક ચમચી જેટલી લસણની પેસ્ટને શાકમાં ઉમેરી દીધી છે. આ શાકમાં લસણ ઉમેરશો તો સ્વાદ એકદમ સરસ આવશે. હવે લસણને બરાબર રીતે શાક સાથે થવા દઈએ. શાકમાં લસણનો કાચો ટેસ્ટ ન આવે તેનું ખાસ ધ્યાન રાખવાનું. એકાદ મિનિટ સુધી લસણ ઉમેરી અને તેને થવા દેવાનું. હવે તેમાં મસાલા કરી લઈએ તો એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર ઉમેર્યું છે. સ્વાદ પ્રમાણે લાલ મરચું પાવડર ઉમેર્યું છે. મસાલાને ગાજર અને ટમેટાની સાથે બરાબર રીતે મિક્સ કરી લઈએ જેથી સ્વાદ એકદમ સરસ આવે. શિયાળાની સિઝન છે એટલે બને તેટલી આપણે મેથીની ભાજીનો ઉપયોગ કરીએ છીએ, તો આ શાકમાં પણ મમ્મીએ થોડાક મેથીના પાન ઉમેર્યા છે. મેથીના પાન તમે આ રીતે આખા ઉમેરશો તો શાકમાં કડવાશ પણ નહીં આવે અને ટેસ્ટમાં પણ સરસ લાગશે. તો આ રીતે આખા પાન ઉમેરી અને થોડીવાર માટે આપણે તેને ઢાંકીને થવા દેવાના, જેથી પાન એકદમ સરસ રીતે શ્રિંક થઈ જશે. મેથીના પાન એકદમ શ્રિંક થઈ ગયા છે, તો હવે તેમાં એક ચમચી જેટલી ખાંડ ઉમેરી દીધી છે. સાથે જ તમારે લીંબુ ઉમેરવું હોય તો ઉમેરી શકાય, પણ ટમેટાં ખાટા છે એટલે લીંબુ નથી ઉમેર્યું અને ખાંડ ઉમેરી સરસ રીતે મિક્સ કરી લીધું છે.
તો તૈયાર છે આપણું ખાટું મીઠું અને ટેસ્ટી એવું ગાજર ટમેટાનું શાક. તમે પણ જરૂરથી બનાવજો અને કહેજો કે કેવું બન્યું હતું. ઉપરથી થોડાક લીલા ધાણા ઉમેરી અને શાકને સર્વ કરો. Thank you.